અગત્યના સમાચાર મળી રહ્યા છે નલિયામાંથી. વિશ્વ હિન્દુ પરિષદ માતાના મઢ જિલ્લા દ્વારા નાયબ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. વિશ્વ હિન્દુ પરિષદ માતાના મઢ જિલ્લા દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં 9 જૂનના રોજ જમ્મુ કાશ્મીર વૈષ્ણવદેવી કટારાથી શિવખોડી તરફ જતી બસ પર ઇસ્લામિક જિહાદી આતંકવાદીઓ દ્વારા બસ પર અંધાધૂંધ ફાયરિંગ કરવામાં આવી હતી. તેમાં 10 નિર્દોષ યાત્રાળુઓ શહીદ થયા છે અને હુમલો થયો તેના સંદર્ભે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત માતાના મઢ જિલ્લા મંત્રી પ્રદીપભાઈ ડાયાણી, જિલ્લા ઉપાધ્યક્ષ અરવિંદ જાડેજા, ધર્મપ્રસાદ અધ્યક્ષ ચેતનભાઈ રાવલ સહિતના અનેક તમામ હિન્દુ સમાજના અન્ય કાર્યકર્તાઓ પણ હાજર રહ્યા હતા.
ભારત માતા કી જય. ભરત હરિલાલ ભાવસાર, નલિયા વિશ્વ હિન્દુ પરિષદ શહેર પ્રમુખ. 9 તારીખે જે કાશ્મીરમાં હિન્દુઓની યાત્રાળુની બસ જઈ રહી હતી, એના ઉપર ઇસ્લામિક આતંકવાદીઓએ હુમલો કરતા 10 જણા શહીદ થઈ ગયા છે. તો હું ભારત સરકારને વિનંતી કરું છું કે આવા આતંકવાદીઓને વીણી વીણીને ભારતમાંથી સાફ કરે અને દુનિયામાં ખબર પડે કે હવે ભારતમાં પગ રાખવું એ ઇસ્લામિક આતંકવાદીઓ માટે ભારે થઈ પડશે, એવી અમારી પ્રાર્થના છે. ભારત માતા કી જય.
જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ માતામઢ જિલ્લા મંત્રી પ્રદીપ ભીમજી ડાયાણી. જે 9 જૂનના ઘટના બની જમ્મુ કાશ્મીરમાં, ઇસ્લામિક આતંકીઓ દ્વારા જે નિર્દોષ યાત્રાળુઓ પર હુમલો કરવામાં આવ્યો, એનામાં 10 યાત્રાળુઓ શહીદ થયા છે. તો આખા દેશમાં રોષ છે કે આપણા જે પ્રધાનમંત્રી છે એને સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે ને ઇસ્લામિક આતંકવાદી ખતમ કરવામાં આવે. જય જય શ્રી રામ.
Ramesh Bhanushali, GTV news, Naliya.